હેલો ફ્રેન્ડ્સ, ચોમાસું આવે અને કિચનમાં અને બધી જ રસોઈ શોમાં જાત જાતની રેસીપીનો આમ બેટિંગ થવા લાગે આડેધડ આ એક રેસીપીની. તો આજે આપણે બનાવીશું એક સરસ મજાની નવી રેસીપી જે ખૂબ જ આપણને બધાને ગમે છે, ગરમ ગરમ ખાવી. કારેલાની આ રેસીપી છે, ખૂબ જ સરસ છે, પણ મને એનું નામ યાદ નથી આવતું. દર્શક મિત્રો, તમે ચોક્કસથી આ રેસીપી જોઈને કહેજો, કારણ કે આ રેસીપી ખૂબ જ સરસ છે, એકદમ નવી છે, યુનિક છે, પણ મને સમજ નહીં પડતી કે આપણે એનું શું નામ રાખશું. તો દર્શક મિત્રો, તમે જોજો. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને જે આપણે સરસ મજાની કારેલાની એક નવી અને યુનિક રેસીપી જોશું, જેનું નામ મને યાદ નથી આવતું. કેમ ગુજરાતીમાં આપણે કહે છે ને કે હૈયે છે પણ હોઠે નથી, એના માટે મેં અહીંયા કારેલા લીધા છે અને આ રીતે એને છાલ ઉખાડીને આપણે એના બી નીકાળી દેવાના છે અને ત્યાર પછી આપણે એની આગળની પ્રોસેસ કરીશું. કારેલામાં આપણે થોડા કટ લગાવી દઈશું, જેથી આપણે બી આસાનીથી કાઢી શકીએ. આ એક થોડો હાર્ડ ટાસ્ક છે દોસ્તો, પરંતુ કહે છે ને કે ઇઝી વસ્તુ સહેલાઈથી ન મળે. તો એ સરસ મજાની આપણે કારેલાની આ રેસીપી ખાવી હોય તો એમાં મીઠું એડ કર્યું છે, હળદર અને લીંબુનો રસ, અને એને આપણે આ રીતે દસ મિનિટ માટે છાલ ઉતારીને રહેવા દેશું, જેથી એની બધી જ કડવાશ નીકળી જાય અને જેને કડવી વસ્તુ નથી હોતી એ પણ હોશે હોશે ખાશે. અને ત્યાર પછી આપણે થોડું એક તપેલીમાં પાણી ઉકાળ્યું છે અને એમાં કારેલાને આપણે દસ મિનિટ પછી એમાં આપણે મતલબ દસ એક મિનિટ માટે રાખવાના છે. આપણે સાવ બાફી નથી લેવાના, પણ પચાસ ટકા થાય એટલા. ત્યાર પછી આપણે બેટર બનાવીશું ચણાના લોટનું, એમાં બેઝિક મસાલા નાખશું, થોડી કોથમીર નાખશું, આદુ મરચાંની પેસ્ટ અને થોડુંક થોડુંક પાણી આપણે એડ કરતા જઈશું. જેટલો લોટ છે એટલું પાણી લેશું આપણે. અને ત્યાર પછી આપણે તેલ મૂક્યું છે અને અહીંયા આપણે સોડા અને સોડાને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ એડ કર્યો છે. અને હવે આપણું બેટર સરસ મજાનું રેડી થઈ ગયું. પણ નહીં નહીં દોસ્તો, આ શરબત નથી, પણ આપણે આ રીતે આ બેટરની એક નવી ટ્રીક છે જેમાં આપણે કારેલું આ રીતે બોળવાનું છે, જેથી જરા પણ આપણું કિચન પણ ક્લીનનું ક્લીન રહે, બગડે નહીં અને સરસ મજાનું આપણને આ રીતે એની આ રેસીપી છે એ બનાવતા ફાવે એ માટે આપણે એમાં ડીપ કરીશું અને ફટાફટ આ રીતે નિતારીને આપણે તેલમાં એને ફ્રાય કરી લેશું. દોસ્તો, હવે તમને આઈડિયા આવી ગયો હશે કદાચ કારેલાની આ રેસીપીને આપણે શું નામ આપવું. ડાયાબિટીસ સ્પેશિયલ પણ છે, સુગર કંટ્રોલ કરે છે અને ચોમાસામાં તો બધા શાકભાજી ખાવાની મનાઈ છે, પણ કારેલા તો એક ખાવાનું કયું જ છે. તો ફ્રેન્ડ્સ, સરસ મજાની કારેલાની આ નવી રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી જ એક આવી નવી અને યુનિક રેસીપી સાથે ફરી આપણે એકવાર મળીશું અને તમે ચોક્કસથી કહેજો કે આ રેસીપી કેવી છે, તમે એની ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.